તો નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું વેધર ઓફ ઇન્ડિયા ચેનલમાં અને હું છું gaurav raninga. આજે આપણને શનિવારની ખાસ અપડેટ જે આપણે વાત કરી હતી તે મુજબ આવી ગઈ છે અને આ અપડેટમાં આપણે વાત કરવાની છે ગુજરાતમાં આગામી દિવસોમાં કેવું રહેશે વાતાવરણ, માવઠાની કેટલી શક્યતા છે, તે સિવાય ઠંડીનું પ્રમાણ કેટલું રહેશે અને ઉત્તરાયણ પછીના વાતાવરણનું પણ આગોતરું એંધાણ. અગત્યનો વીડિયો શોર્ટ અપડેટ. નવા મિત્રો પહેલા જ વીડિયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો, નોટિફિકેશન બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં. મિત્રો, ગઈ અપડેટમાં જે આપણે વાત કરી હતી અરબ સાગરમાં એક cyclonic circulation low pressure system હતી અને તે સિવાય જે 6 થી 9 તારીખ વચ્ચે એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાની વાત કરી હતી, તેને લઈને માવઠાની શક્યતા બતાવી હતી. તો તે મુજબ જ આગામી દિવસોમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યું છે 8 અને 9 તારીખે અને અરબ સાગરમાં જે સિસ્ટમ ત્યારે હતી તે તો હવે ખૂબ જ વીક પડી ગઈ છે. અત્યારે લક્ષદ્વીપ પાસે એટલે કે કેરલા કાંઠા સામે અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન તરીકે છે. આ સિસ્ટમ ગુજરાતને અસર કરતા નથી, પરંતુ જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે 8 અને 9 તારીખે બરાબર ત્યારે જ ફરીથી મધ્ય અરબ સાગરમાં એક weak upper air cyclonic circulation બની શકે અને આ અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરથી ગુજરાત તરફ 700 એચપીની ઊંચાઈ ઉપર ભેજવાળા પવનો આવશે 8 અને 9 તારીખે અને એક હળવું માવઠું અમુક વિસ્તારોમાં થઈ શકે. ગઈ અપડેટમાં પણ આપણે કહ્યું હતું કે ભારે માવઠાની શક્યતા ઓછી અને અસર પણ ઓછી રહેશે, તો હજુ પણ તેવું જ છે. ખૂબ જ સીમિત વિસ્તારોમાં 8 અને 9 તારીખે. આ વિસ્તારો કયા? તો દક્ષિણ ગુજરાતના વિસ્તારો, તેની સાથે પૂર્વ ગુજરાતના જે મધ્યપ્રદેશ સરહદ લાગુ વિસ્તારો છે તે, સાબરકાંઠા, અરવલ્લી, બનાસકાંઠાના એકલ દોકલ વિસ્તારો અને સૌરાષ્ટ્રમાં ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથના એકલ દોકલ વિસ્તારો. આટલા વિસ્તારોમાં એક હળવા માવઠાની છાંટછૂટ કે હળવા ઝાપટા જેવા માવઠાની શક્યતા ગણી શકાય. વધુ શક્યતા 9 તારીખે પૂર્વ ગુજરાત, છોટા ઉદેપુરથી લઈ અને અરવલ્લી સુધીના વિસ્તારો તેમજ મધ્ય ગુજરાતના એકલ દોકલ વિસ્તારમાં છે, જ્યાં ક્યાંક ક્યાંક ઝાપટા પણ પડી શકે. ખૂબ ભારે માવઠાની શક્યતાઓ હાલ ઓછી દેખાઈ રહી છે. આગળ કોઈ ફેરફાર થશે તો તેમાં પણ આપણે અપડેટ આપશું. તો આ હતી 2 દિવસ વાતાવરણમાં ફેરફાર થવાની આગાહી. વાદળો ઘણા વિસ્તારોમાં 2 દિવસ છવાઈ શકે 8 અને 9 તારીખે. 10 તારીખથી ફરીથી વાતાવરણ ચોખ્ખું થતું જોવાશે.
તે સિવાય ઠંડીની વાત કરીએ તો ઠંડીનું પ્રમાણ અત્યારે સામાન્યથી લઈને ક્યાંક ક્યાંક સારી એવી ઠંડીનું પ્રમાણ પણ દેખાઈ રહ્યું છે. આગામી 1-2 દિવસ આ રીતનું વાતાવરણ રહે ત્યારબાદ ફરીથી તાપમાનમાં વધારો થઈ શકે. અને જે આપણે 11 તારીખ બાદ અને ઉત્તરાયણ આસપાસ એક કોલ્ડ વેવની શક્યતાની વાત કરી હતી, આગોતરું એંધાણ આપ્યું હતું, પરંતુ તે શક્યતા હવે ફરીથી ઘટી રહી છે. અપેક્ષા મુજબના પવનો સેટ નથી થઈ રહ્યા, તો 11 તારીખ બાદ પણ તાપમાનમાં ખાસ મોટો ફેરફાર નથી. હળવી ઠંડી અમુક વિસ્તારોમાં ચાલુ રહી શકે, પરંતુ આગોતરા એંધાણમાં કહીએ તો ઉત્તરાયણ બાદ ફરીથી તાપમાનમાં ઘટાડો થઈ શકે, પરંતુ બહુ મોટો ઘટાડો નહીં હોય. 11, 12, 13 ડિગ્રી, 14 ડિગ્રી જેવું તાપમાન અમુક વિસ્તારોમાં ઉત્તરાયણ બાદ પણ ચાલુ રહી શકે. ટૂંકમાં મોટા કોલ્ડ વેવની શક્યતા અત્યારે નથી દેખાતી. આગોતરા એંધાણની વાત લઈ લે તો ઉત્તરાયણ બાદ ફરીથી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યું છે, જે મજબૂત હોઈ શકે. ઘણું આઘું છે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ, કેટલું મજબૂત હશે કે કઈ તારીખોમાં આવશે તેના ઉપર ગુજરાત ઉપર અસર કેટલી થશે તે નક્કી થશે. પરંતુ ઉત્તરાયણ બાદ 16, 17, 18 તારીખમાં અત્યારે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને લીધે ફરીથી ગુજરાતના વાતાવરણમાં પલટો આવવાની શક્યતાઓ ગણી શકાય. એક આગોતરું એંધાણ ગણવું હળવા માવઠાનું. આગળ તેમાં ઘણો મોટો ફેરફાર થઈ શકે તો તેની પણ અપડેટ આપણે જે આ રીતે આપીએ છીએ તે અને શોર્ટ અપડેટ પણ વચ્ચે વચ્ચે આપતા રહેશું. તો આ હતી અત્યાર સુધીની અપડેટ. આગળ આગામી દિવસોમાં ઝાકળની વાત કરીએ તો ઝાકળ સૌરાષ્ટ્રમાં, પશ્ચિમ સૌરાષ્ટ્રમાં ખૂબ હળવી ઝાકળ એકાદ બે વિસ્તારમાં દેખાઈ શકે. ભારે ઝાકળ આવવાની શક્યતાઓ આગામી 5-6 દિવસ નથી દેખાતી. દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ક્યાંક ક્યાંક ભારે ઝાકળ આવી શકે. પવનની વાત કરીએ તો 14 તારીખ સુધી પવનની ગતિ મધ્યમ રહેશે. અમુક વિસ્તારોમાં 30 કિલોમીટર સુધીનો પવન પણ ફૂંકાઈ શકે 7, 8, 9, 10 તારીખમાં. ઉત્તરાયણના પવનની વાત કરીએ તો મધ્યમથી અમુક વિસ્તારમાં સારો પવન રહેવાની અત્યારે શક્યતા આગોતરું એંધાણ ગણી શકાય. ઉત્તરાયણના પવનનું ખાસ આગાહી આપણે આગળ આપશું. તો આ હતી અત્યાર સુધીની અપડેટ. કેવી લાગી ખાસ કહેજો. વિડીયો લાઈક શેર કરી ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આગામી અપડેટમાં ફરી મળશું. આભાર.